બોલાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવે છે ત્યારે આપણો ભાઈ છે, આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે. ત્યારે સમૂહ.
આયોજિત આ ભવ્યથી દિવ્ય સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત મંચસ્થ આપણા સંત સમાજના સંત શ્રી માનનીય છગનજી બાપુ, સંત શિરોમણી શ્રી છગનજી બાપુ, ક્ષત્રિય ઠાકોર સમાજનું ઘરેણું ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેબિનેટ મિનિસ્ટર શ્રી આદરણીય ઋષિકેશ પટેલભાઈ પટેલ સાહેબ, મહેસાણા લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર રામજીભાઈ અને હરીફ ઉમેદવાર હરિભાઈ, કીર્તિસિંહ બાપુ, બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતસિંહ, કનકસિંહ, હસમુખભાઈ ચૌધરી, રણજીતસિંહ, માફ કરજો બધા વ્યક્તિગત નામો, બધાએ મારા માથાના મોપ સમાન છો, બધાએ સન્માનીય આદરણીય છો, એટલે મંચસ્થ સામાજિક અઢારે વર્ણના સામાજિક આગેવાનો. અગાઉના વક્તાઓએ કહ્યું એમ રાજકીય ઋતુ જામી છે એટલે લગ્નનો ફટોણો ગવાનો બંને બાજુ બંને બાજુ, પણ એને ગંભીરતાથી ના લઈએ. વાત કરીએ આગળ, લગભગ બે એક વર્ષથી આપણા વિસનગર તાલુકામાં સમૂહ લગ્ન યોજાયો નહોતો. કોરોનાનો કપરો કાળ, ત્યારબાદ ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્ન સમિતિ બે ત્રણ વર્ષ પછી પુનઃ એક્ટિવ થઈ અને આ વિસનગર તાલુકામાં ફરીથી સો થી વધારે નવ દંપતીઓ પ્રભુતામાં પગલા માંડે એ માટે નિર્ધાર કર્યો અને સમૂહ લગ્ન સમિતિએ જે બીડું ઝડપી અને એ આખી એ સમસ્ત ટીમ વિસનગર તાલુકા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજની સમિતિ એના તનતોડ મહેનત, કઠોર પરિશ્રમ થકી આટલો સુંદર મજાનો અદ્ભુત પ્રસંગ કરવામાં આપણે સફળ થયા છીએ. એટલે વિસનગર તાલુકા શહેરની ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્ન સમિતિને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ભાઈ, તાળીઓના ગડગડાટ સાથે આપણે વિસનગર તાલુકા શહેરની આ ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્ન સમિતિને વધાવીએ કે જેના પ્રયત્નથી ક્યાંક ખૂટતું ઘટતું, ક્યાંક નાની મોટી અગવડ તકલીફો, ત્રુટીઓ, નાની મોટી કોઈ અવ્યવસ્થાઓ, એના માટે રાત દિવસ ચિંતા કરી અને પરિશ્રમ કરી, મહેનત કરી, ક્યાંક સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોને જ્યાં ભલામણ કરવા જેવી હોય, જ્યાં અપીલ કરવા જેવી હોય કરીને પણ જે આ ભેગું કરીને એક સાથે આટલો મોટો ભવ્ય પ્રસંગ કર્યો છે, એટલે એ પ્રશંસાને પાત્ર છે. ઘરના આંગણે એક વરઘડિયું હોય તો કઈ કેટલા ઉજાગરા થાય, કઈ રીતે લગ્ન પ્રસંગ પાર પડે છે એ ધણીને તમે પૂછો તો આટલી આટલી દીકરીઓને એનું કન્યાદાન કરવાનું સૌભાગ્ય આ સમાજે ઉપાડ્યું છે, ત્યારે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા જગદંબા આદિશક્તિને પ્રાર્થના કરું છું કે સમૂહ લગ્ન સમિતિની પ્રમુખ મંત્રી અને પ્રમુખ કનુભા, દશરથજી, અશોકસિંહ, જે પણ આખી સમસ્ત ટીમ હોય એ એમને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા વર્ષોમાં પણ અનેક સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરતા રહો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે જે વરઘડિયા આજે જોડાયા, સાહેબે કહ્યું જગદીશભાઈ સાહેબે કે ભાઈ આ કોઈ નાનમ નથી, આ કોઈ મેણું નથી. આર્થિક રીતે સુખી સંપન્ન સમૃદ્ધ વ્યક્તિ પણ જો પોતાના દીકરીની સમૂહ લગ્નમાં હાથ પીળા કરી અને સમાજમાં એક ઉત્તમ ને ઉત્કૃષ્ટ દાખલો બેસાડવાનો જો એમને આજથી વર્ષો પહેલા પ્રયત્ન કર્યો હતો, તો સમૂહ લગ્નમાં જે પણ નવદંપતીઓ જોડાય છે એના માતા પિતાને આજના તબક્કે સેલ્યુટ ને અભિનંદન છે કે એમના એમના આ હકારાત્મક ભાવના કારણે આટલો સુંદર પ્રસંગ આયોજિત થાય છે. મને ખબર છે ભાષણમાં કોઈને રુચિ નથી, ભોજન સમારંભ પતી ગયો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો બધાએ પોતપોતાની રીતે સંબોધનો કર્યા. જાનૈયા, મોમેરિયા, સગા, વાલા અને કંકોત્રીમાં બધા તેડાયેલા બધા વેળા ખૂબ થઈ ગઈ છે, પણ રાજકીય ઋતુનો માહોલ જામ્યો છે એટલે સમાજના આગેવાન તરીકે વિનંતીને અપીલ કરું છું કે બધા સાચવજો. જ્યાં યોગ્ય સમયે જે રીતે જ્યાં નિર્ણય લેવાનો હોય તો લેવાનો જ હોય, એમાં કોઈ કસર ના હોય. પણ આ સામાજિક પ્રસંગ છે, સમૂહ લગ્ન છે, એમાં આપણે કોઈ વધારે વિવાદ થાય અને કોઈ વાદા વચકામાં પડ્યા વગર સમૂહ લગ્નને તમે બધા સફળ બનાવ્યો છે એટલે અભિનંદન પાઠવું છું. સામાજિક આગેવાનોને જે એક સાથે બધા અઢારે વર્ણના, ચાહે ઠાકોર સમાજ હોય, ચાહે ચૌધરી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, બધા સમાજના સન્માનના સમાજના આગેવાનોને સન્માનિત કરીને વિસનગર તાલુકા એક દાખલો બેસાડ્યો છે. ભાઈ જ્ઞાતિભેદ ક્યારે નથી, જાતિવાદ જ્ઞાતિવાદ કરવા માટે આપણે નીકળ્યા નથી. જ્ઞાતિવાદ જાતિવાદના ઝેર રોપી અને કાયમી ખટરાગો થાય, વેરઝેરો થાય, સામાજિક અસ્મિતા ડોળાય એ પ્રકારની વૃત્તિવાળો આ સમાજ નથી. પણ સમાજના હક અધિકાર માટે આપણે બુલંદીથી અવાજ ઉઠાવવો ઉઠાવવો જ રહીએ રહેશે, નહીતર આવનારી પેઢી તમને માફ નહીં કરે. જ્યાં જ્યાં આપણે જ્યાં સામાજિક વાત આવી ત્યાં આપણે બધાને ખૂબ મદદ કરી છે. કોઈ જ્ઞાતિ જાતના ભેદભાવ વગર આપણે બધાએ ટાણે બધું કર્યું છે. પણ આવનારું ભવિષ્ય ટૂંકા ગાળાની અંદર પણ સમાજની અસ્મિતા, ધરોહર, સમાજની આન બાન શાન, સમાજની પ્રતિષ્ઠા, સમાજની કીર્તિ હર હંમેશા માટે જીવતી રહે અને આ જિલ્લામાં અને વિસ્તારમાં આખા ક્ષત્રિય ઠાકોર સમાજનો ડંકો વાગે એ પ્રકારે નિર્ણય લઈને આખા ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને હાકલ અને વિનંતી કરું છું. સવિશેષ મહેસાણાના ક્ષત્રિય ઠાકોર સમાજના તમારા ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે બધા કટિબદ્ધ બનજો, સંકલ્પ બનજો. જ્યાં યોગ્ય ટાઈમે યોગ્ય નિર્ણય લેવાનો હોય એની કોઈ હવા હવાઈ કર્યા વગર એ નિર્ણય લેવામાં ક્યાંય કસર ના રાખતા. આપણે બધાને ખૂબ ખૂબલે ખૂબલે આપ્યું છે. ક્ષત્રિય સમાજે પાંચસો બાસઠ રજવાડા સમર્પિત કરી દીધા છે. એ રજવાડાનો વંશજો એનો વાહક છે. જ્યારે આપણા હક અધિકારની વાત આવે ત્યારે કોઈ કસરને કચાશ રાખવાની થતી નથી. એ જ વાત સાથે આજના તબક્કે બોલવાની તક આપી એ બદલ આભાર આયોજકોનો. ભારત માતા કી જય.
ત્યારે આપ સૌને આ તમામ વરઘડિયાઓને મેં એક જાહેરાત પણ કરી છે. બધા જ વરઘડિયાઓને જમવા સાથે થોડા સમય પછી બોલાવી અને એ વચન પણ મારે પૂરું કરવાનું છે. ત્યારે એ તમામે તમામ જે વરઘડિયા છે, વર હો કે વધુ હોય, બંને છેડા આર્થિક રીતે ટેકારૂપ બને એ પ્રકારની શક્તિ મારી બહેનોને આપવી છે. અને આવતા સમયમાં આ શક્તિ આપવા માટે સરકાર પણ કટિબદ્ધ છે અને સમાજના આગેવાનો સરકારે આપેલી યોજનાઓનો લાભ દીકરા દીકરીઓ સુધી કોઈ પણ રાજકીય રાજકારણ લાવ્યા સિવાય એના સુધી પહોંચાડવાની જવાબદારી એ સમાજના આગેવાનોની છે. ત્યારે મારે આપ સૌને આવતા સમયની આ દીકરા દીકરીઓને માતાજી ખૂબ આશીર્વાદ આપે એવી મારી શુભેચ્છાઓ છે. અને આવતો સમય આ દીકરા દીકરીઓ આખા મહેસાણા જિલ્લામાંથી ને પાટણમાંથી એ વરઘડિયા અહીંયા આવ્યા છે. ફરીથી એક વખત આટલા ખૂબ સુંદર આયોજન માટે તમામ સમિતિ કે જેને રાત દિવસ જોયા વગર મહેનત કરી છે, કોઈ દાતા પાસે જઈ અને દાન માટેની અપીલ કરી છે, ઉજાગરા કર્યા છે.